આકાશવાણી ભુજ, સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. જીએસટી પરિષદે સામાન્ય માણસ, શ્રમ સઘન ઉદ્યોગો, ખેડૂતો, કૃષિ, આરોગ્ય અને અર્થતંત્ર માટે જીએસટી દરોમાં સુધારો કરીને તેમને તર્કસંગત બનાવવાને મંજૂરી આપી છે. નાણામંત્રીની અધ્યક્ષતામાં જીએસટી પરિષદની 56મી બેઠક નવી દિલ્હી ખાતે યોજાઈ. ગઈકાલે નવી દિલ્હીમાં પત્રકારોને માહિતી આપતા નાણામંત્રી નિર્મલા સીતારામણે જણાવ્યું હતું કે સામાન્ય માણસ અને મધ્યમ વર્ગ દ્વારા ઉપયોગમાં લેવાતી વસ્તુઓ પરનો goods and service tax GST 18 અને 12 ટકાથી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. તેમણે માહિતી આપી હતી કે જીએસટી કાઉન્સિલે વ્યક્તિગત જીવન વીમા પોલિસી અને વ્યક્તિગત આરોગ્ય વીમા પોલિસીઓ પર જીએસટીમાંથી મુક્તિને મંજૂરી આપી છે, જેમાં ફેમિલી ફ્લોટર અને વરિષ્ઠ નાગરિકો માટેની પોલિસીનો સમાવેશ થાય છે. આ બધા ફેરફારો આ મહિનાની 22મી તારીખથી નવરાત્રીના પહેલા દિવસથી અમલમાં આવશે. શ્રીમતી સીતારામણે જણાવ્યું હતું કે આ પગલું સામાન્ય માણસ માટે વીમાને સસ્તું બનાવવા અને દેશમાં વીમાની પહોંચ વધારવાનું છે. નાણામંત્રીએ 33 જીવનરક્ષક દવાઓ અને દવાઓ પરનો જીએસટી 12 ટકાથી ઘટાડીને શૂન્ય કર્યો છે. કેન્સર તથા દુર્લભ રોગો અને અન્ય ગંભીર બીમારીઓની સારવારમાં વપરાતી ત્રણ જીવનરક્ષક દવાઓ પરનો જીએસટી 5 ટકાથી ઘટાડીને શૂન્ય કર્યો છે. અન્ય તમામ દવાઓ અને દવાઓ પરનો જીએસટી 12 ટકાથી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. તબીબી, સર્જિકલ, ડેન્ટલ, પશુ ચિકિત્સા અને ભૌતિક રાસાયણિક વિશ્લેષણ માટે વપરાતા વિવિધ તબીબી સાધનો પરનો જીએસટી પણ 18 ટકાથી ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. પાંચમી ગુજરાત વિધાનસભાના સાતમા સત્ર દરમિયાન કુલ પાંચ ખરડા રજૂ કરાશે. ગાંધીનગરમાં આજે રાજ્ય મંત્રીમંડળની બેઠક બાદ પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે આ સત્રમાં શ્રમ, કૌશલ્ય વિકાસ, રોજગાર, નાણાં, ઉદ્યોગ, ખાણ, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના ખરડા રજૂ કરાશે. 8થી 10 સપ્ટેમ્બર દરમિયાન યોજાનાર આ સત્રના પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી થયા બાદ સમગ્ર દિવસ દરમિયાન શોકદર્શક પ્રસ્તાવો પર ચર્ચા થશે, જ્યારે તારીખ 9 અને 10ના રોજ પ્રશ્નોત્તરી અને અન્ય કામકાજ ઉપરાંત ઓપરેશન સિંદૂરની સફળતાના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અભિનંદન પ્રસ્તાવ લાવવામાં આવશે. મહિલા અને બાળ વિકાસ મંત્રી ભાનુબેન બાબરિયાએ ગાંધીનગર ખાતેથી 37 કરોડ 48 લાખના ખર્ચે 233 આંગણવાડીનું લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત કર્યા. આ પ્રસંગે તેમણે કહ્યું હતું કે આંગણવાડી એ માત્ર બાળ સંભાળનું કેન્દ્ર નહીં, બાળકોના સર્વાંગી વિકાસની પ્રથમ શાળા છે. આંગણવાડીમાં અદ્યતન સુવિધાઓ, પોષણયુક્ત આહાર, રમત સાથે બાળકોને પ્રારંભિક શિક્ષણ આપવામાં આવે છે. આંગણવાડી કાર્યકર અને હેલ્પર બહેનોની કામગીરીને બિરદાવતા મંત્રીએ કહ્યું હતું કે આંગણવાડીની બહેનો બાળકોની પ્રેમ અને વાત્સલ્યથી સંભાળ રાખે છે. તેમના શ્રેષ્ઠ પ્રયાસોના કારણે આજે અનેક વાલીઓ પોતાના બાળકોને આંગણવાડીમાં મોકલતા થયા છે. ભૂલકા મેળામાં ભૂલકાના કૌશલ્યને પ્રોત્સાહન આપતા વિજેતા થનાર બાળકોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું.
ટેકાના ભાવે ખરીદીની નોંધણી માટેનું પોર્ટલ પુનઃ કાર્યરત થયાના એક જ દિવસમાં 2,17,000 ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે ગત વર્ષની સરખામણીએ પોર્ટલ પર 100% વધારે લોડ આવતા સિસ્ટમ ક્રેશ થઈ હતી. તેમણે ઉમેર્યું, ચાલુ વર્ષે પોર્ટલને 4500 વીસીઈ ઉપરાંત 30% વધારાની ક્ષમતા સાથે પોર્ટલ કાર્યરત કરાયું હતું. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા હાલના સમયે મહિને લગભગ 1.41 કરોડ રૂપિયા ખર્ચ કરવામાં આવી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશનર મનીષ ગુરવાનીએ નાયબ મ્યુનિસિપલ કમિશનર મેહુલ દેસાઈ સાથે શહેરના લીલાશાહ વિસ્તાર, ગાંધી માર્કેટ તેમજ મુખ્ય બજાર સહિતના વિસ્તારોની મુલાકાત લઈ સફાઈની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. જનસુવિધા કેન્દ્રમાં 24 કલાક ફરિયાદ કંટ્રોલ રૂમ કાર્યરત કરવાની સૂચના આપી છે. લોકોનો ફોન આવે એટલે ઉપાડીને તેની ફરિયાદની નોંધ કરવાની છે અને તે ફરિયાદનો નિકાલ પણ ઝડપથી કરવાનો છે તેવી સૂચનાઓ આપવામાં આવી છે. માધાપર ખાતે આવેલા નાના યક્ષ ખાતે તારીખ 6 સપ્ટેમ્બર શનિવારથી ત્રિદિવસીય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેળાનું ઉદ્ઘાટન શનિવારે સવારે 10 કલાકે કરવામાં આવશે. મેળાના પ્રારંભ પ્રસંગે સાંસદ, જિલ્લા પંચાયત પ્રમુખ, ભુજના ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ઉપસ્થિત રહેશે. માધાપર જુનાવાસ સરપંચ અને તલાટીના માર્ગદર્શનમાં મેળાની તૈયારીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપની દ્વારા કચ્છમાં પહેલી વખત કોમ્પ્યુટરની મદદ લઈને વીજ વિક્ષેપના કારણો ઝડપભેર એક જ કંટ્રોલ રૂમમાં લઈને ટીમને તુરંત જાણ થઈ જાય તેવી વ્યવસ્થાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભુજ અને અંજાર સર્કલના 6 ડિવિઝનમાં કમાન્ડ મોનિટરિંગ એન્ડ કંટ્રોલ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આ command monitoring and control centre વિશે પીજીવીસીએલના ભુજ સર્કલના અધિક્ષકે જણાવ્યું હતું કે આ કચ્છ માટે અત્યંત નવી પદ્ધતિ છે, જે પહેલી વખત ઉપયોગમાં લેવામાં આવી છે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.